ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના બાયપાસ હાઇવે માર્ગ પર મોતના મોટા મોટા ખાડા પડી ગયા છે. શિહોરથી ધાંધળી જવા પરનો મુખ્ય માર્ગ પર વરસાદ બાદ હાઈવે માર્ગનું નામો નિશાન રહ્યું નથી. રોડ પર મોટા ખાડાઓ વરસાદના કારણે ભરાઈ ચૂક્યા છે. સ્ટેટ આરએનબી વિભાગ હસ્તક આવતો આ માર્ગ છે કે જે ઘણા સમયથી બિસ્માર બની ગયો છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આરએનબી વિભાગ બિસ્માર રોડનું સમારકામ કરાવી શકી નથી. આ માર્ગ પર સિહોર તાલુકાની સૌથી મોટી જીઆઈડીસી આવેલી છે. ચોવીસ કલાક વ્યસ્ત રહેતા માર્ગ પર વરસાદ બાદ વાહન ચાલકોની મુશ્કેલીઓ વધી છે. આરએનબી વિભાગને જગાડવા માટે રોડની બિસ્માર હાલત અંગે સ્થાનિકોએ જાતે વિડીયો બનાવી વાયરલ કર્યો છે. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.
મારું નામ રાઠોડ અજયસિંહ છે. હું બાજુનો ગામનો વતની છું, વડિયા ગામનો. અને અહીંયા આ મોટા મોટા મોતના ખાડા બની ગયા છે. અત્યાર સુધી આ તંત્ર હૂતું છે શું કાંઈ ખબર નથી પડતી, બરાબર? એમ્બ્યુલન્સ નીકળે છે, ધમધમતો રોડ છે, બરાબર? દર્દીઓને લઈને જવું હોય તોય તકલીફ પડે છે. અહીંના લોકલ જે માણસો છે એને તે જવા આવવામાં એટલી બધી પરેશાની અને તકલીફ પડે છે, એની કોઈ ક્ષમા જ નથી. પણ કોઈ તે આ તંત્ર સામું જોતું જ નથી. બસ આ પૈસા ખાવા સિવાય બીજી કોઈ વાત જ નહીં એમ. આ આને સામું જોઈએ તો બહુ સારું છે, નકર આમાં કોકનો જીવ જાય છે.
આ કયો રોડ છે?
આ શિહોરથી ઘાંઘળી હાઈવે રોડ છે અને આમ અમદાવાદ હાઈવે લાગુ પડે આમાં.
તમે કોઈ રજૂઆત કરેલી છે?
રજૂઆત તો કેટલી વાર આવી રીતના વિડીયો સાહેબ ઉતારી ગયા છે, પણ કોઈ આમાં કઈ સામું જોતું નથી.